ઘરે આવતા માતા પિતાને ખૂબ જ આનંદ થાય છે. વેલનાથ માતા પિતાને પગે લાગી આશીર્વાદ મેળવે છે. થોડા દિવસો વીત્યા માતા અમરબા વેલનાથને કહે છે કે બેટા, અમે હવે તારા લગ્નનો લહાવો લેવા માંગીએ છીએ. જો તું હા પાડે તો તારા બાપુ સંબંધ માટે સગા સંબંધીઓને પૂછતાછ કરી સંસ્કારી કન્યા મળી જાય તો સંબંધ લગ્ન કરીએ. બીજા દિવસે ભગત બોઘાજી પલાસવા જઈ તેના જૂના મિત્ર નારાયણ માંડવિયાજીને મળ્યા. નારાયણજી ખૂબ જ ખુશ થાય છે. નારાયણજીએ બોઘાજીની પૂરી મહેમાનગતિ કરી. રાત્રે વાળું કરી બંને મિત્રો વીતેલા જીવનની વાતો કરે છે. બોઘાજી વેલનાથના વેવિશાળ માટે કોઈ સુશીલ કન્યા હોય તો ધ્યાન આપવા કહે છે. આથી નારાયણજી કહે છે કે માંડવડમાં લાખાજી ઠાકોરનું કુટુંબ બહુ સંસ્કારી છે. તેમની બે દીકરીઓ લગ્ન કરવા યોગ્ય થઈ ગઈ છે તથા તેમને પણ મને ભલામણ છે કે કોઈ વિવાહ યોગ્ય મુહૂર્તિયો બંને દીકરીઓ માટે બતાવે. લાખાજીનું કુટુંબ અને કન્યાને જોઈ જો એકબીજા યોગ્ય લાગે તો આપણે વેવિશાળ કરીએ. સવાર થતાં બંને મિત્રો માંડવડ જાય છે. આગંતુક મહેમાન આવવાથી લાખાજી રાજી થયા. બંને મિત્રોની ખૂબ સારી રીતે મહેમાનગતિ કરી. બોઘાજીને લાખાજીનું ઘર ખૂબ સંસ્કારી લાગ્યું અને દિવ્યો જેવી દીકરીઓને જોઈ બોઘાજીને આનંદ થયો. બોઘાજી નારાયણજીને શાનમાં કહી દે છે કે મને આ ઘરની દીકરીઓ પસંદ છે. નારાયણજી લાખાજીને કહે છે કે આ મારા મિત્ર બોઘાજી મકવાણાને તમારી દીકરીઓનું તેના દીકરા વેલાજી માટે સંબંધ લઈ આવ્યા છીએ. તમે પાદરિયા પધારો, જો તમને યોગ્ય લાગે તો વેવિશાળ કરીએ. લાખાજીએ વેલનાથના સત્સંગની પ્રશંસા ઘણી સાંભળી હતી. તેથી ખુશ થઈને કહે છે કે મારે ઘરે જોવાની જરૂર નથી, તમે કરો તો ઈશ્વર કરે તે બરાબર જ છે. આમ લાખાજી ઠાકોરની બંને દીકરીઓ મીણાબાઈ અને જસુબાઈ સાથે વેલનાથનું વેવિશાળ નક્કી કરી રૂપિયો નાળિયેર આપ્યા અને થોડો સમય બાદ જ બંને દીકરીઓને ધામધૂમથી લગ્ન કરી પાદરિયા વળાવી. મીણાબાઈ અને જસુબાઈ ઘરમાં આવી સાસુમાના પગમાં પડી વંદન કરે છે. અમરબા માથે હાથ મૂકી ઓરણા લે છે. અમરબાને અતિ આનંદ થયો. પુત્ર જેવો ગુણવાન હતો તેવી જ વહુઓ સ્વરૂપવાન અને સનાતન ધર્મના પૂરા સંસ્કારવાળી હતી. અમરબા બંને સુયોગ્ય વહુઓ દરરોજ બપોરના સમયે પોતાનું જીવન ઉન્નત બનાવવા માટે પારમાર્થિક ઉપદેશો આપે છે. આ સમયે વેલનાથ પોતાની ગાયો ચરાવવા સવારથી જ જંગલમાં જતા અને પ્રકૃતિના આહલાદક વાતાવરણમાં નીરવ શાંતિમાં બેસી ઈશ્વરના ધ્યાનમાં તલ્લીન થઈ જતા. એક દિવસ વેલનાથ ફરતા ફરતા ટીંબડી નામના ગામે પહોંચી સદાચારી અને સત્સંગી જીવન જીવતા કુંભાર પૂંજા ભગતને ત્યાં આવે છે. ડેલીએ આવીને આદેશ શબ્દ બોલતા સામે પૂંજા ભગત ઊભા થઈ બોલ્યા, આદેશ ગુરુદેવ, પધારો. વેલનાથ બાપુને બેસવા માટે આસન આપ્યું. ગામમાં આ વાતની ખબર પડતા ઘણા ઘણા માણસો બાપુનો સત્સંગ અને દર્શન કરવા એકઠા થયા. થોડી વારમાં પૂંજા ભગતના ઘેર માનવ મહેરામણ ઉમટ્યું. લોકો વેલનાથનો સત્સંગ સાંભળવા કલાકો સુધી બેસી ગયા. પૂંજા ભગતને ત્યાં બાપુ બે દિવસ રોકાણા. બીજા દિવસે પૂરા થતાં પૂંજા ભગતને બાપુ પાસે આવીને કહ્યું કે બાપુ, હજુ સુધે મેં ગુરુ ધાર્યા નથી તો આપ મારા ગુરુ થાવ અને મને આ ભવસાગર તરવાનો રસ્તો દેખાડો. વેલનાથ બોલ્યા, ભગત, તમે પૂરા જિજ્ઞાસુ અને સદાચાર છો. ગુરુ સ્વયં પરમાત્મા જ છે. તે જ માનો તે જ સર્વના ગુરુ છે. પરંતુ સનાતન ધર્મની ધજા ફરકતી રાખવા તથા જિજ્ઞાસુ જીવન ચૈતન્યતા આપવા હું કટિબદ્ધ છું. વેલનાથ બાપુએ પૂંજા ભગત કુંભારને પોતાના શિષ્ય બનાવ્યા. બાપુએ કહ્યું કે લોકોનું કલ્યાણ થાવ તેવું કામ કરજો. આશરો રામનામનો જ મોટો છે. આંગણે આવેલા અભ્યાગતો સાધુ સંતોને રોટલો આપી તેની સેવા કરજો. આમ વેલનાથ બાપુ ત્રીજા દિવસે રજા લઈ તીર્થાટન માટે ચાલી નીકળ્યા. વેલા ભગત ગયા પછી પૂંજા ભગતને વિચાર આવ્યો કે મારા ગુરુજી ગામડે ગામડે ફરી લોકહિત કરે છે તો મારે પણ આ કાર્ય કરવું જોઈએ એમ વિચારી તે ઘરના સભ્યોની રજા લઈ ઘરેથી ચાલી નીકળ્યા. ફરતા ફરતા ડેરવાળા નામના ગામે સંધ્યા સમયે પહોંચ્યા. ગામના ઝાંપામાં જુવાનિયાઓ બેઠા બેઠા અવનવી વાતો કરતા હતા. પૂંજા ભગતે કીધું કે ભાઈઓ, આ ગામમાં કોઈ ભગતનું ઘર છે? મારે આજની રાત ત્યાં રોકાવાનું છે. કોઈ ટીખળિયા જુવાનિયાએ કીધું કે હા છે ને, સામે ચાલ્યા જાઓ. કોળી રામ ઢાંગડાને ત્યાં ડેરવાવ. ગામના ખાંટોએ ભગતની મશ્કરી કરવામાં કુરમાં કુર એવા રામ ઢાંગડાનું ઘર દેખાડ્યું. ભગત ડેલીએ આવીને રામને મળી વાત કરે છે કે રામ કહે રોકાવા. ભગત રામ કહે, રોકાવ ભગત. બેસવા માટે ખાટલો આપે છે. રામની દીકરી પાણીનો લોટો ભરી લાવી ભગતને આપે. પૂંજા ભગત હાથમાં મોં ધોઈ પાણી પીવે છે. ઘરમાં આવા જ ભગતને અજુગતું દેખાતા ખબર પડી જાય છે કે જુવાનિયાઓએ તેમની મસ્તી કરી છે. તે દિવસ રામને ત્યાં માતાનો પ્રસંગ હોય છે. ત્રણ ચાર ભુવાઓ ધૂણતા હોય છે અને બલિ ચડાવવા 10 બકરા એક હરોળમાં ઊભા હોય છે. ભગત આ બધું જોઈને અકળાઈ જાય છે, પરંતુ મન શાંત રાખી સતત ગુરુ વેલનાથને યાદ કરે છે. થોડીવારમાં રામ હાથમાં તરવાર લઈ બકરાઓની વારાફરતી બલિ ચડાવવા તૈયાર થતાં જ જોરથી કોઈએ ચીસ પાડી અને તપાસ કરતાં જણાયું કે તેનો એકને એક દીકરો મરી ગયો. રામ બલિને પડતી મૂકી દોડ મૂકે છે અને પોતાના દીકરાનું શબ જોઈ કલ્પાત કરે છે. સવાર પડતાં નનામી બંધાવા લાગી. જ્યારે રામ ઢાંગડાનો મદ ઉતરી ગયો ત્યારે પૂંજા ભગત બોલ્યા, ભાઈ, જીવ મારે જીવ ઉગરશે કે જીવ બચાવશે? તમારા એક દીકરાના જાવાથી તમે આટલા અધીરા બન્યા છો તો વિચારો, તમે આ 10 જેટલા અબોલા પશુઓની હત્યા કરવા બેઠા હતા. રામ કહે, માતા પણ હોકારો દેતી નથી, શું કરું ભગત? તો લો ઉપાડ આ કંઠી અને બંદૂક મેલી દે. ગિરનારી વેલા બાવાની. રામને અહિંસાની કંઠી બાંધી જાણે કેટલાય પશુઓના જીવ ઉગાર્યા. પૂંજા ભગતે ગુરુ વેલનાથનું નામ લઈ પાણીની અંજલિ છાંટી અને દીકરો જય ગિરનારી કરતો આળસ મરડી ઊભો થયો. બીજે દિવસે જ રામ ખડખડે જઈ વેલા બાવાના ચરણોમાં માથું નમાવ્યું. સીધી સાદી વાણીમાં વેલનાથે એક જ વાત સમજાવી કે ભાઈ, હવે હિંસા કરીશ નહીં. આજ પાણીની હેલ ભરીને આવતા જ રામની વહુએ વાત કરી કે પાદરમાં જ નહીં, પાદરમાં નદીને સામે કાંઠે એક રોજડું ચરે છે. અડધું ગામ ધરાય અને 15 રૂપિયા ચામડાના મળે તેવું જબ્બર એનું ડીલ શરીર છે. કોળી ઝટ બંદૂક લઈ પોકી જા. રામ બોલ્યો, મારાથી બંદૂક નહીં લેવાય. ગુરુજી વેલનાથના બોલે બંધાયેલો છું. રામના અંતરમાં હજી પાકો રંગ ચડ્યો નહોતો. પાપમાં રામનું મન લપટી ગયું. બંદૂક ઉપાડી પાદર જઈને જુએ તો રોજડું ચરતું હતું.
નિરખીને રામના મોંમાં પાણી આવ્યું. રામે એક કરતાં નવ ગોળી રોજના શરીરમાં ધડબી દીધી. દિવસ આથમી ગયો હતો અને અંધારું થઈ ગયું હતું. ધવાયેલ રોજને કાલ સવારે ખોળી કાઢશું એમ વિચારી રામલો ઘેર ગયો. રામ ડેલીએ જાય ત્યાં ખેપી આવીને વાટ જોતો જોતો બેઠો છે. રામ: ભાઈ ગુરુજી, બાપુ તેડાવે છે. કાં કેમ ઓચિંતા પડે? પથારીવશ છે. કહ્યું છે કે પાણી પીવાય રામના રોકાઈ. રામને બંદૂક ઘરે મેલવાનુંય ઓસણ ના રહ્યું. દોટ દેતા રામલો ગુરુજી પાસે પહોંચ્યો અને પૂછવા માંડ્યું કે કેમ બાપુજી ઓચિંતા પડદે પડવું પડ્યું? રામ જાણે તોય અજાણો બનસ ભાઈ, નીમ તોડીને નિર અપરાધી કાયા ઉપર નવ ગોળી વીંધી દીધી. જય વેલનાથ બાપુ.